લોકસભા ચૂંટણીના પરિણામ સામે આવી ગયા છે, ત્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાની જીત થઈ છે. તો દિનેશ મકવાણાને કુલ 6,06,545 મત મળ્યા છે. ત્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કોંગ્રેસે ભરત મકવાણાને પોતાના ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા, જેમને 3,21,972 મત મળ્યા છે. આ સાથે જ ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાની 2,84,573 વોટથી જીત થઈ છે. તો દિનેશ મકવાણાની જીત થતાં જ કાર્યકરોમાં ઉત્સાહ નજરે પડ્યો હતો.
હું સૌથી પહેલાં તો આપના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, CR Patil સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ટિકિટ આપી અને આજે એક સંસદ સભ્ય તરીકે હું અમદાવાદ પશ્ચિમની જનતાની સેવા કરવા જઈ રહ્યો છું. આપના તબક્કે, આજના તબક્કે એટલું ચોક્કસ કહીશ કે અમદાવાદ પશ્ચિમના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સખત પરિશ્રમ કરી અને લગભગ 65 દિવસ અમે પ્રચાર કર્યો. 65 દિવસની અંદર તમામ વિસ્તારોની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો લઈને અમે ફર્યા અને આજે અમદાવાદ પશ્ચિમની જનતાનો જેટલો આભાર માનું એટલો ઓછો જ. 5 લાખની લીડની વાત હતી, પરંતુ જનતા જનાર્દનનો ચુકાદો એ માથે ચડાવવો પડે. આજે 2,84,000 મતોથી અમે જીત્યા છીએ. અમારામાં કંઈક ત્રુટીઓ રહી ગઈ હશે તો એમાં વિચાર વિમર્શ કરીને આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટીનું કમળ વધારે લીડથી ખીલે એ દિશાની અંદર ચોક્કસ પ્રયત્ન કરીશું.